Amirgadh તાલુકાના કાકવાડા ગામની બનાસ નદીમાં આવેલા પાણીના કારણે બાળકોને શાળાએ જવા માટે ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. નદીમાં કેડસમાં પાણી વહેતા હોવાથી વાલીઓ બાળકોને ખભે ઉચકીને જોખમી રીતે રસ્તો પાર કરાવે છે. નદીના બીજા કાંઠે ઈશ્વાની સહિતના ગામો આવેલા છે અને ત્યાંના ખેતરોમાં જતા કાકવાડાના ઘણા લોકો રોજ આ જોખમભરી સ્થિતિમાંથી પસાર થવા મજબૂર બને છે. સ્થાનિક લોકો વર્ષોથી નદી ઉપર પુલ બનાવવાની માંગ કરી રહ્યા છે અને હાલ પુલ માટે મંજૂરી મળી ગઈ છે, પણ હજુ સુધી કામ શરૂ ન થવાથી નાગરિકોમાં અસંતોષની લાગણી છે.
મારે કહેવો એટલો ફરજ છે કે આ ગામમાં વર્ષો પાંચ વર્ષથી પુલની મંજૂરી થઈ ગઈ છે, બે વખત ટેસ્ટિંગ કર્યું છે તો હજી કામ ચાલુ કર્યું નથી. અને છોકરા સ્કૂલ જવા માટે આવવા જવા માટે વાલીઓ મૂકવા આવે છે અને તે છોકરા પાણી તણાઈ જાય, જવાબદારી કોણ રાખે? જેને ગંભીરતા સરકારને વિનંતી. અને મારે કહેવાનું એટલું જ છે કે આ પુલ મંજૂર થયો તો તાત્કાલિક સરકારને મંજૂર થયો તો બે વખત પેલું ભૂમિપૂજન કર્યું છે, પણ હજી કોઈ કામ ચાલુ કર્યું નથી. આના માટે તાત્કાલિક પેલું મંજૂર કરીને કામ ચાલુ કરે.